સુરેન્દ્રનગરથી ખૂબ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે આમ આદમી પાર્ટીના કિસાન નેતા Raju Karpadaએ ફરી એક વખત સરકારની સામે મોરચો માંડ્યો છે. સૌથી મોટા breaking news આવી રહ્યા છે કે Raju Karpada સ્થાનિક પ્રશ્નોના નિરાકરણ માટે તેમજ આવનારા દિવસોમાં મજબૂત ખેડૂત સંગઠન બનાવવા જઈ રહ્યા છે. breaking news સામે આવી રહ્યા છે કે સિંચાઈના પાણી, એમએસપી કાયદો, ખેડૂતોના દેવા માફી, કૃષિ પંચ અને લાંબા ગાળાની કૃષિ નીતિ મુખ્ય મુદ્દો હશે. થોડાક સમયમાં આંદોલન પણ થવા જઈ રહ્યું છે. આ Raju Karpadaના જે શબ્દો સામે આવ્યા છે, મોરી તાલુકાના દિગસર ગામે આપના ખેડૂત નેતા રાજુભાઈ કરપડાની આગેવાનીમાં ખેડૂત મિટિંગ પણ યોજાઈ હતી. સીધા દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે Raju Karpadaની આગેવાનીમાં જે મિટિંગ મળી હતી અને મિટિંગમાં મોટી સંખ્યામાં ખેડૂતો પણ હાજર રહ્યા હતા. ખેડૂતો હાજર રહ્યા હતા. આ જ સૂચવે છે કે આવનારા સમયમાં ખેડૂત આંદોલન થવાની પણ શક્યતા થઈ રહી છે. breaking news આવી રહ્યા છે કે ટૂંક સમયમાં દિગસર ગામે જ ખેડૂત સંમેલન યોજાવા જઈ રહ્યું છે. Raju Karpada કરશે ખેડૂત આંદોલન. ખેડૂત સંમેલન મળવાની ખૂબ જ તૈયારી હાલ અત્યારે જોવા મળી રહી છે. સુરેન્દ્રનગરના મોરી તાલુકાના દિગસર ગામેથી આ સૌથી મોટા અને breaking news આવી રહ્યા છે કે Raju Karpadaએ સાંજે એક સભા યોજી હતી. દિગસર ગામે મોટી સંખ્યામાં ખેડૂતો પણ હાજર રહ્યા હતા અને આ સમયગાળામાં ખેડૂતો સાથે લાંબો સમય સુધી વાતચીતો ચાલી હતી, ચર્ચાઓ ચાલી હતી. એમએસપી કાયદો હોય, ખેડૂતોના દેવા માફી હોય, તમામ મુદ્દાઓ પર Raju Karpada સાથે ખેડૂતોએ વાતચીત કરી હતી અને આવનારા દિવસોની અંદર આ દિગસર ગામે આ જગ્યા ઉપર ખેડૂતોનું મોટું સંમેલન યોજાવા જઈ રહ્યું છે અને ત્યારે ખબર પડશે કે આ જે ખેડૂતની મિટિંગ છે, જે સભા છે, તે આંદોલન વિકરાળ સ્વરૂપ ધારણ કરશે કે નહીં. મિત્રો, આ અંગે તમારું શું કહેવું છે તે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને તમે અમારી ગીરની વાત પર નવા હોય તો અમારી ગીરની વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.